Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જ્યાં સોળ વર્ષીય કિશોરનું પમ્પિંગ સ્ટેશન પાસે ગટરના નાળામાં પડી જવાથી મોત નીપજ્યું છે. આ અંગે જાણ થતાં ફાયર વિભાગની સાથે પોલીસ તેમજ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ ફાયર વિભાગે કિશોરનો મૃતદેહ નાળામાંથી બહાર કાઢ્યો હતો. જોકે આ દરમિયાન રેસ્ક્યુ માટે આવેલી ગાડી પણ ખાડામાં ખાબકી હતી.
અમારે ગાજરાવાડી ફાયર સ્ટેશનમાં કંટ્રોલ દ્વારા જાણ થયેલી, કોલ મળતા અમે ઘટના સ્થળ ઉપર કે એક છોકરો સુએજ પમ્પિંગમાં પડી ગયો છે, એટલે ઘટના સ્થળ પર ગાડી સાથે સ્ટાફ સાથે આવી ગયા હતા. ગાડી પાર કરીને અમે બચાવ કામગીરીમાં ગયેલા હતા. હવે સુએજની અંદર ઉપર મોટો સ્લેબ હતો, સ્લેબ ઉપર કોઈ છોકરો ઊભો હશે, સ્લેબ તૂટીને અંદર પડી ગયો, એના ઉપર સ્લેબ પડ્યો હતો. અમે આવ્યા પછી એને રસા બાંધીને સ્લેબને હટાવીને પછી છોકરાની બોડી બહાર કાઢી. એટલામાં સામેથી અમારો એક બીજો માણસ કહેવા આવ્યો કે તમારી ગાડી ઘસી રહી છે, એટલે અમારો ડ્રાઈવર દોડતો ગયો છે અને ગાડીની અંદર બેસીને રિવર્સ મારવા ગયો, એટલામાં ભેખડ ખસી પડી અને ગાડી પલટી ખાઈ.
છોકરાની અત્યારે કેવી હાલત?
છોકરાની હાલત તો ગંભીર છે.
શું નામ આપનું?
જીતેન્દ્ર જાદવ, એસઓ ગાજરાવાડી.
બોલો સાહેબજી, આ કઈ જગ્યાએ છે ને અહીંયા શું ઘટના ઘટી હતી?
અ, અહીંયા સુએજ પંપની જગ્યા છે અને અહીંયા જે જાણ મળી અમને તે પ્રમાણે સોળ સત્તર વર્ષનો બાળક છે જેની મૃત્યુ થયું છે અને તેને બચાવવા માટે જ્યારે એક ફાયર બ્રિગેડની ગાડી આવી હતી તે રિવર્સ લેતી વખતે અ, જમીન પોલી હોવાના કારણે અને એક સાઈડ થોડો ખાડો હોવાના કારણે પલટી થઈ ગઈ છે. તો તે બાબતે અ, જગ્યા પર લો- લોકલ થાણા અધિકારી અને અ, અમે હાજર છીએ અને એક જગ્યાની વિઝિટ લીધી છે, જેમાં અમે હવે આગળ એડી દાખલ કરીને આગળ પોસ્ટમોર્ટમ કરાવીશું અને મૃત્યુનું કારણ શું છે તે જાણવામાં આવશે અને તે જાણીને આગળ યોગ્ય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
સાહેબ, કે સ્થાનિકોનું કહેવું છે કે અંદર પડીને અંદર પડી ગયો, બેસવા ગયો ને પડી ગયો છે અંદર ને એમાં ઇન્જરી થઈને મરી ગયો છે, શું કહેશો?
અ, અંદર ચારેક ફૂટનું ખાડા જેવું છે, જેમાં ગટર જેવું છે, તો એની અંદર કોઈ પથ્થર સાથે અથડાવાથી કે અંદર ડૂબી જવાથી શેના કારણે મૃત્યુ થયું છે તે પોસ્ટમોર્ટમ પછી આપણને ખબર પડશે અને કયા કારણથી તેઓ અહીંયા આવેલા હતા, કે અહીંયા ઘણા વાર બાળકો રમવા આવતા હોય છે તેવું પણ મને જાણવા મળ્યું છે. તો શું કારણથી તેઓ અહીંયા આવ્યા હતા અને શું અ, ઘટના બની છે તે બાબતે અ, જરૂરથી યોગ્ય તપાસ કરવામાં આવશે અને અ, યોગ્ય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આ સ્લમ વિસ્તાર છે ક- ક- આખો સંપૂર્ણ અને આ જગ્યાએ વારંવાર અમુક અમુક બનાવો બનતા હોય છે, શું કહેશો? હવે કોર્પોરેશનની જે બેદરકારી જે સામે આવે છે આમાં?
આમાં એ કયા કામથી અહીંયા આવ્યા હતા તે હજુ યોગ્ય તપાસ થશે એના પછી ખ્યાલ આવશે, એટલે પછી જ અમે આગળ યોગ્ય કાર્યવાહી કરી શકીશું. અને અત્યારે હાલ પૂરતું અમે એને એક્સિડેન્ટલ ડેથ દાખલ કરીને યોગ્ય પોસ્ટમોર્ટમ માટે અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ. Thank you.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.